ભારત-પાકિસ્તાન તણાવ સ્થિતિ વચ્ચે ભુજની બજારો સ્વૈચ્છિક બંધ. ભારત-પાકિસ્તાન વચ્ચે વધતી તણાવની સ્થિતિને ધ્યાને રાખી કચ્છ જિલ્લા કલેક્ટરે જનસુરક્ષા માટે જાહેર કરેલ આદેશ બાદ ભુજ શહેરના વેપારીઓએ સ્વૈચ્છિક બંધ પાળી સમગ્ર બજારો અને વ્યાપારી કેન્દ્રો બંધ રાખ્યા હતા. શહેરમાં સવારથી જ મોટાભાગની દુકાનો બંધ જોવા મળી હતી અને રસ્તાઓ પર સામાન્ય દિવસોની સરખામણીમાં ઓછું આવનજાવન જોવા મળ્યું હતું. પ્રશાસન દ્વારા લોકોને સુરક્ષિત રહેવા અને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અનુરોધ કરવામાં આવ્યો છે. સ્થાનિક વહીવટીતંત્રે લોકોને અફવાઓ પર વિશ્વાસ ન રાખવા અને સત્તાવાર માહિતી પર આધાર રાખવા સૂચના આપી છે. તંત્ર દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અને આપેલા સૂચનોનું પાલન કરવાની પણ અપીલ કરવામાં આવી. ભુજના વેપારીઓનો સ્વૈચ્છિક બંધ અને પ્રશાસનની સતર્કતા વિસ્તારમાં શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવામાં સહાયક બની છે.
કોઈપણ વિપરીત પરિસ્થિતિમાં આપણે તમામ કચ્છના નાગરિકો હંમેશા મક્કમતાથી કાર્યરત થતા હોઈએ છીએ. આપણે હાલની પરિસ્થિતિથી તમામ અવગત છીએ. કોઈપણ નાગરિકે આ પરિસ્થિતિમાં ગભરાવાની જરૂરિયાત નથી, પરંતુ આપણે સૌએ સતર્કતા દાખવવાની ચોક્કસપણે જરૂરિયાત છે. આ પ્રકારની પરિસ્થિતિઓમાં એક નાગરિક તરીકે પણ આપણે નાગરિક ધર્મ બજાવવા માટે સુસજ્જ બનીએ એ અપેક્ષિત છે. કોઈપણ પ્રકારની અફવા ઉપર આપણે ધ્યાન ના આપીએ. કોઈપણ પ્રકારના એવા વિવાદિત પોસ્ટ હોય, અસંગત બાબતો હોય, એને સોશિયલ મીડિયાના કોઈપણ પ્લેટફોર્મના માધ્યમથી આપણે એને ન ફેલાવીએ. હાલમાં આપણને ખ્યાલ છે, ડ્રોન ઉડાડવું, ફટાકડા ફોડવા, આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે કે જે લોકોમાં ભય ઉપસ્થિત કરી શકે છે, એવી કોઈપણ આપણે બાબતોથી દૂર રહીએ એ પણ અપેક્ષિત છે. આપણે વહીવટીતંત્ર તરફથી બ્લેકઆઉટની અથવા તો કોઈ પણ સૂચનાઓ આપવામાં આવતી હોય, એને ખૂબ ગંભીરતાથી આપણે લઈ અને એનું ચુસ્તતાપૂર્ણ આપણે પાલન કરીએ એ પણ નાગરિકો પાસેથી અને આપણા સૌના પાસેથી એ અપેક્ષિત છે. ત્યારે આપણે સૌ એનું પાલન કરવા કટિબદ્ધ બનીએ. ખાસ કરી કચ્છના જે આપણા નાગરિકો છે, એ નાગરિકોને મારી એ પણ અપીલ છે, આપણે હાલના સંજોગોમાં બિનજરૂરી રીતે આપણી અવર જવર ક્યાંય પણ હોય એ ટાળીએ. આપણા વડીલો, આપણા જે પણ બાળકો અને પરિવારના એવા જે પણ લોકો છે કે જેમની સુરક્ષા સુનિશ્ચિત કરવી આપણા પોતાના હાથમાં છે, એમની સુરક્ષા અને એમની ચિંતા આપણે સૌ સૌ પ્રથમ કરીએ. મારી આપ સૌને વિનમ્ર અપીલ પણ છે, નાગરિક ધર્મ તરીકે આપણે સૌ સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં પણ સહયોગ આપી અને જોડાવવું જોઈએ. કોઈપણ પરિસ્થિતિમાં તંત્ર તરફથી ચોક્કસપણે આ પ્રકારની માહિતી આપવામાં આવતી હોય છે, પરંતુ સમયની મર્યાદાઓ વગેરેને ધ્યાને લેતા કોઈપણ વિપરીત પરિસ્થિતિ ઉપસ્થિત થાય એના કરતાં આપણે સૌ સ્વૈચ્છિક રીતે બ્લેકઆઉટમાં જોડાઈએ અને બિનજરૂરી રીતે આપણી કોઈ પણ એવી જે લાઇટ છે એ લાઇટ બહાર જલતી ન રહે એ આપણે નાગરિક તરીકે આપણું પોતાનું પણ, આપણા પરિવારનું, આપણા ઘરનું, આપણા શેરીનું, આપણી ગામનું, આપણા વોર્ડની અને સંપૂર્ણ રીતે એઝ એ સમાજ તરીકે એકમેકના સહયોગથી આપણે આ પ્રકારની તમામ પરિસ્થિતિઓમાં જે પણ સૂચનાઓ આપણને અપેક્ષિત છે, એક નાગરિક તરીકે આપની જવાબદારી જે અપેક્ષિત છે એ આપણે સૌ સાથે મળી અને નિભાવીએ. આભાર.
આપણે બધા જાણીએ છીએ કે દેશની વર્તમાન સ્થિતિ શું છે, આપણે કઈ સ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છીએ. ત્યારે કચ્છ જિલ્લો એક આંતરરાષ્ટ્રીય બોર્ડર ઉપર છે, સંવેદનશીલ જિલ્લો છે. ત્યારે આપ સૌને મારી નમ્ર એક વિનંતી અને અપીલ છે, બ્લેકઆઉટની અંદર આપણે સરકારનો અને તંત્રનો પૂરો પૂરો આપણે સહકાર આપીએ અને જે પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં જોડાઈએ, કોઈ પણ કારણ વગર આપણે ઘરની બહાર ના નીકળીએ, આપણે ઘરની અંદર રહીએ, કોઈ ડરવાની જરૂર નથી. આ દેશનું સક્ષમ નેતૃત્વ છે, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણી સક્ષમ સેના બલ છે અને એ સેનાનો જુસ્સો બુલંદ કરવા માટે આપણે સૌ સાથે મળી કરીને સરકાર અને તંત્રને દરેક ક્ષેત્રની અંદર આપણે એમને સહકાર આપીએ એવી આપ સૌ પાસે હું અપીલ કરું છું. આજે કોઈ પણ આપણે અજાણ વ્યક્તિ હોય, અજાણ ચીજ વસ્તુ હોય, જ્યારે એની જાણ થાય, સરહદ ઉપરના ગામડાઓના લોકોને પણ વિનંતી છે, આપણે તંત્ર અને પોલીસનો સંપર્ક કરીએ. હું પણ ભુજની અંદર મારા કાર્યાલય મધ્યે બેસું છું, તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. અને આપણે ફરી એકવાર કહું છું કે આપણે સાથે મળી કરીને આ સમયની અંદર આપણે દેશનો, સરકારનો અને તંત્રનો પૂરેપૂરો આપણે એને સહકાર અને સહયોગ આપીએ એવી કચ્છની મારી સૌ લોકોને, જનતાને હું વિનંતી કરું છું.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ જિલ્લા સમાહર્તાના આદેશ મુજબ, જાહેરનામા મુજબ સંપૂર્ણ કચ્છમાં લોકોને ઘરમાં રહેવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, ગત રાત્રિથી લઈને આજે સવાર સુધી, મતલબ કે 2 દિવસના ગાળામાં કચ્છની અંદર 7થી વધુ ડ્રોન હુમલાઓ થઈ ચૂક્યા છે.
એના સંદર્ભમાં લોકોને, કોઈ સિવિલ વ્યક્તિને કોઈ નુકસાન ન થાય, કોઈ જાનહાનિ ન થાય, કોઈ મોટી નુકસાની ન થાય, તેના માટે દરેક લોકોને કામ સિવાય, ઇમરજન્સી કામ ન હોય ત્યાં સુધી ઘરથી બહાર ન નીકળવા માટે કચ્છ જિલ્લા સમાહર્તા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને અપીલ કરવામાં પણ આવી છે. લોકોને અપીલ કરવામાં આવી રહી છે. હાલ આ દ્રશ્ય છે ભુજ શહેરના, જ્યાં લોકો સંપૂર્ણ રીતે સ્વયંભૂ જે કલેક્ટર સાહેબ શ્રીનો આદેશ છે તેનો અમલ કરી રહ્યા છે અને સંપૂર્ણ રીતે ભુજનું આ વિસ્તાર છે, ધમધમતું વિસ્તાર છે, અત્યારે સુમસાન ભાસી રહ્યું છે. લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે કે હાલ જે સરકારની અને જે સૈન્યની જે કામગીરી છે તેને વધાવી, તેને સાથ સહકાર આપીએ અને જે પણ એમના નિયમો છે, જે પણ સરકાર દ્વારા, જે પણ સૈન્ય દ્વારા, જે પણ ફોર્સ દ્વારા નિયમો આપવામાં આવે છે, એ નિયમનો ચુસ્તપણે પાલન કરીએ. કેમ કે આપણી એક ગલતી આપણને, આપણા રાષ્ટ્રને, આપણા ભારત દેશને ઘણું બધું નુકસાન પહોંચાડી શકે છે. એટલે જ્યાં સુધી કોઈ નવો આદેશ ના આવે, નવો જાહેરનામું ના આવે, જ્યાં સુધી સરકાર દ્વારા કોઈ સૂચન ન મળે, ત્યાં સુધી ઘરમાં રહી અને તમારાથી બની શકે એટલું સહયોગ આપવા વિનંતી છે. કેમ કે જે તમે સમજો છો એવી સ્થિતિ નથી, પણ હાલ જે સ્થિતિ છે એના સંદર્ભમાં જિલ્લા સમાહર્તા દ્વારા સમગ્ર વિસ્તારને, સમગ્ર કચ્છ જિલ્લાને, વેપારી એસોસિએશનને, દરેકને, નાની મોટી સંસ્થાને અપીલ કરવામાં આવી છે કે લોકો સ્વયંભૂ રીતે બંધ પાડી અને સુરક્ષિત જગ્યાએ પોતાના ઘર પરિવાર સાથે રહે, જ્યાં સુધી નવો જાહેરનામું કે નવી આદેશ ના આવે ત્યાં સુધી. કચ્છ જિલ્લાથી નિતેશ ગોર, KUTCH KANOON CRIME NEWS.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.